હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો હવે આપણે આવી ગયા છે આઇલ્સ ઓફ વાઇટ. તો હવે એની હિસ્ટ્રી હું તમને કહું ને, તો અહીંયા નીડલ્સના ક્લિફ હતા, પહેલાં ચાર ઊભેલા પથ્થર હતા, પણ હવે 1764ના તોફાનમાં એક તૂટી ગયો ને હવે માત્ર ત્રણ જ બચ્યા. હવે અહીંયા જવા માટે છે ને બે રસ્તા છે. એક તો છે ને પગથી ચાલીને જંગલમાંથી જવાનો રસ્તો છે, જે આ હું જાઉં છું અહીંયા સ્ટેરકેસથી ઉતરી અને નીચેથી જવાનું છે, આખો લાંબો રસ્તો છે. અને બીજું છે અહીંયા આગળ કેબલ કાર, જે થોડા મિનિટમાં જ તમને નીચે લઈ જાય. આ જે દેખાય છે ને માઉન્ટેન, એ ચોક ક્લિફના બનેલા છે. એ 60-70 મિલિયન વર્ષ જૂના છે. એ છે ને ચોકનો પથ્થર છે. આ જો એમાંનો એક મોટો પથ્થર મને મળ્યો છે. જો કેટલું સરસ લાગે છે. આ કેબલ કાર છે. આ માઉન્ટેનનું કલર પણ જો, આખું ઉપરથી તો એટલું ફાઇન લાગતું હતું, એવું લાગે કે પેઇન્ટિંગ કર્યું હોય ને, રિયલમાં આવું હતું. જો, વેરી બ્યુટીફુલ. હવે અમે જઈએ છીએ ઉપર. આ કેબલ કારમાં ઉપર જઈએ છીએ. ઉપરથી પણ બહુ જ સરસ દેખાતું હતું. આ ઉપર પહોંચીને અમે આ જ સેમ જગ્યા બીજી સાઈડથી જોયું હતી. હું તમને એ બતાવું. આ અમે ગાડી પાર્ક કરી અને પછી આ જો અહીંયાથી વોક કરીને જવાનું હતું. અહીંયાથી જોવાની પણ બહુ મજા આવી, શું મસ્ત હતું.
જો, અહીંયાથી વોક કરીને અમે ઉપર ગયા હતા, આ ફિંગર છે ને ત્યાં આગળ. અને ત્યાંથી તો શું નજારો હતો, અરે બાપ રે, જન્નત કહેવાય જન્નત. અને જન્નત જોવી હોય ને તો આ જો. વાવ, એકદમ ટોપ પરથી અમે જોયું હતું. હવે સાઈડમાં જે છે ને એ બે પાછા પથ્થરની વચ્ચે છે. જો, oh my God, it's so beautiful. બધા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો કેવો લાગ્યો આ વિડીયો. આ જોઈ લો જન્નત. આવજો.